તો રામ રામ સીતારામ, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આજ વરે પાછું સવાર સવારમાં દવા છાંટવી હતી, બેરલ બાંધેલી હતું, આગળ ડીઝલ ભરાવ્યો, દવા લેવ્યો, તે આ પાણી છે, બેરલ ભરવું પડે. જો બોલતી નથી કંઈ, કાંડું દુખે છે. કંઈ બોલીએ નહીં અટાણે.
હા સડ્યો બોલવાનું પરવાર નહીં અટાણે આ પાણી ભરવું છે પેટા. બોલે કા.
હા સીડ્યું.
હા તો સડે ને બેરલ 2 લીટર ભરવું પડે. બે જા.
મોટર મોટર ચાલુ કરાય.
નાર ના ઈ કોણ કહ્યું કરે?
હા તે હાલો આમ બેરલ ભરી લ્યો.
બે જાતા.
એ બેરલ બાંધે લીધું ટ્રેક્ટરને પાછળ, આ આગળ વાડી કુંડીમાં ઠલવાવી બે ત્રણ બેરલ સામે અડધી તા ભરી, એકાદું નાખી દઈએ તો દવા છટાઈ જાય. તો તમારે મોટર ચાલુ કર્યું તો એ ભરાઈ જાય. જો આ કેનિયાન ડોલું ભરી જાય અને હું બેરલમાં નાખી જાય, બરાબર ને?
હમ.
હમ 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 મેં હાલો આગળ મેગી માં તૈયાર થઈ ગઈ તો બેરલ ભરે ને મેગી ખાઈને પછી ઉપડવું. તો જો અમે વાડી પુગાવ્યા અને બેરલમાંથી જ નળી મૂકી દીધી ને આ કુંડી ભરે, પછી આમાંથી કામ હલબું પડે. આ કુંડી છે એમાંથી પછી આપણે પોપ ભરવા હલબું પડે. આ ગામમાંથી ભરતા આવીએ બેરલ અને નાખી દઈએ આ કુંડીમાં. જો આ કુંડી ભરાય, લગભગ 3 બેરલ હોય ને તાર કુંડી ભરાય. એક બેરલ જેટલી હું ને પાછું એક બેરલ નાખી દઈએ, બે બેરલમાં તો લગભગ દવા છટાઈ જાય. આ પીરી પીરી દેખાય માંડવી, તે હું એક છંટકાવ મારી દઈએ ને પછી આજે હાથી હાકે ને પછી વારવું પાણી. તે એક દીમાં જ 3 કામ કાઢવાના હે, હાથી, દવા અને ધોરિયો, બરાબર ને?
હા.
આજે મારે હિતાની રજા છે ને, તો એ કે હાલ આજ ધોરિયો હું કરવા લાગા, હાથી હાંકવા લાગા, દવા છાંટવા લાગા. કામનો બહુ રહ્યો ને અમારે છોકરો. હે તો હાલો આગળ ખાલી થાય એટલે પછી બારે લેવાની હે સુઝુકી, પછી મારે દે દવા ને પછી મારે દે હાટી, બરાબર ને? કાં અટાણે મહેનત કરાય આમાં, પછી આપણે દિવાળી ટાણે ડોટું મારીએ કે કીણો ઢીગલ્યો મોટો તો પછી ન મેળાવે. એટલે એમાં દવા ખાતરને પાણીને કર્યા રખાય તો હવે આમાં કંઈક દાખલા ભાડું હુજે જાય, બરાબર ને? તો હાલો આ ખાલી થાય એટલે જઈએ. જે વાડીએ પુગાવ્યા અને દવાના પપ ભરવા ચાલુ છે કા, એ ડબલી નાખે. આ ઈરનું હે ને, આ ઈરની દવાનું ડોરણ કર્યું.
જો આ ડોરણ કરોડ જેવું.
સોડા જેવું હતી, કારણ ઠંડુ ના જીરા વાળું.
હા, પીએ છે. ને આ હે આપણી સાઈઝ મોર. આ કે આણીથી ખીલા બહુ ફૂટે, ઘૂઘરા ને ઘૂઘરા થઈ પડે, એટલે આજ ખેરે ઈ સાટીએ બરોબર સાટેથી. ને આ આપણી માંડવી છે, બરાબર. આ ઓલે રવિવારી સાટ્યો હતો, ડોઝ દીધો હતો ને વરે આ
ઈ હો ગો હેઠ આગળ
બરાબર. એટલે આ રવિવારી પાછી રાઉન્ડ મારી દઈએ, પછી આજે આખું હાથી પાછું ને અટાણે સટાઈ જાય દવા. 20 20 નાખવાની હો, કાં ઘરડે આવીને જો.
એટલે તો મગજ કામ કરે મારો.
20 હો, 30 નો કાંક આકાવી જાય ને એ વધારે હે.
20 જ છે.
20 ને જ મને ખબર પડી જાય તારી ઢાંકણી કાં સુધી.
ત્યારે 20 જ છે.
હા,
એ તો વધારે જાય તો
વધારે પછી તો ઘટે હેઠે જતા.
લે અવાય પાછું ડબ્બી. સુગંધ આવે.
પીએ જા.
ટ્રાય કરી પછી દવા સાથે કામ પીવાતી એટલે આ માણસ હોય કામ પડ્યા એ જાય.
પીએ જવાય કામનું કાંઈ મેટે જાય, કા ઢહડા કરવા ઓછા.
જરૂરી બી છે, જરૂર તો હે, પણ દવા છાંટે ને વાત તો મજા આવે.
આ શિયાર આર્યું હે, ઓલો ટ્રેક્ટર અહીંયા 12 આર્યું હોય, આમાં શિયાર આર્યું તો આ 2 કલાક 2.5 કલાક થાય તો સટાઈ જાય અધૂરો હોય.
માપ્યો લેલા
આ ગરણો મૂકીએ ને તો ગરા થઈ જાય, કાં કૂસો બૂસો આવે નહીં, બરાબર. હમ હાલો તો પપ ભરાઈ ગયા રેડી.
બે ઉથલું વરે નાખે ને વરે પાછો ભરવાનો પગ. રેવા દે ઈતા તારે નહીં જવું ના. આ તો સાટેલી થી એટલી જ રહી. હાલે પાણી હારે લીએ. આ મેરા કુંડી ભરીને પાસે ને પાસેથી હાર લેવાનું પાણી. એ ઉથલ ભરે ને આવે પાછું એ જે એક ઉથલ જાહે, બે ઉથલું ભરીએ પાછો પગ ભર્યો. મોટરસાયકલ 2 કલાક થાય કે નહીં, વાર ન લાગે. પછી હાથી આક પેલા હાથી આકેલી તો સજુકી નો હાલે આમાં.
એટલે દવા છાંટી માંડવીમાં અને આજ આંકવાનું હતું આપણે હાથી. ઝીણું ઝીણું કોઈ ખડ હોય એ મરાઈ જાય. મેં કીધું કાલે આજ હાંકવાનું હતું હાથી, એટલે કાલે દવા છાંટી. બરાબર. હું જે ખડ છે ને એ ઉપાડ, આમાં જીવ ખેડૂનો ખડમાં હોય. આ નેદો એટલી માંડવીની આપણે ક્યાં એટલે જૂ પડ્યા હોય માથામાં, આ તો એના જેવું હે બધું. એટલે આજ પાછા ગદન આવે ગયા સાટા રાતી. આમાં જો આ લુંદા સોટે, હાથી બાતી હાલે ને તાજ. અને હું કા ઘૂમરો મારે માં ટ્રેક્ટરને એના વીડિયો કાં હલાડાને ધક્કો કરવો. તે પછી રોગો આવ્યો મોટરસાઇકલ ને, આ મોટરસાઇકલ પડી હેઠે. બરાબર. તે મેં કહ્યું ઘૂમરો મારે જોવે, એમાં જો ટ્રેક્ટર હાલે તો જાવો, ન કહો જય સીતારામ. કે વીમો હોય સંપલિયામાં કાદુ સોટાઈ જાય તો ટ્રેક્ટરમાં તો ન ચાલે, વજનવાળું રહ્યું. એ જો આજે હરેવડા અંધાર્યા, હજા હરેવડા ચાલુ હે, એક બે આવે કાં ને આમાં જો સબસબિયા થઈ જાય ને તો આપણે હાથી ને રાખવું ને ધોરિયો નથી કરવું, હજી મુહૂર્ત કર્યું નથી. બરાબર. તો હે આપણે આ માંડવી બધી આવી છે, પાણી બાણી હજી ચાલુ કર્યું ને. બરાબર. જો અહીંને મેઘરાજા વરસતા રહીએ તો આપણે કંઈ માથાકૂટ વરવ્યું નથી કર. એક તાર હુડા રહ્યા આપણે. બરાબર. તો જય માતાજી બધાને. તો હું ઘૂમરો મારલા ને પછી જ્યાં ઘેર હાલો. અમેલું લાઇટું પાડે નાખ્યું ને દવાના પપી, પછી લાઇટું ખોડવા આવ્યો હું. આ વરે રાતી ભૂંડડા બુંડડા મૂક્યું. બરાબર. કીધું બહુ પાડે જાય એમ ગોખા ગરકા. તમારે આમ સગવડતા ફૂલ છે. ભીંડા ભીંડા એવા હા ભાઈ, આ માંડવી ભીંડા રાખ્યા. કેમ બાકી ભીંડા જય નહીં. હવે એટલા સાટા થયા, રૂપ રંગ બદલે જાય માંડવીનું. કેમ બાકી? હા હા, એક ખબર છે, અમલ પીવરાવ્યું મેં આવે એટલી જે આમાં લાઇટ ગોતવાની છે આપણે, બીજું કંઈ નહીં. બરાબર. તો લાઇટ ખોડાઈ દઈએ. પછી આ છે આપણે આ ટેટીના વેલા, ટેટી. જો આ ટેટીનો વેલો હે. કેમ બાકી ટેટી?
અરે આ ટેટી કેમ બાકી વેલા જમાવટ કરે ગાવ કથળીને માંડવીની દબાવે હેઠળ થઈ એ માંડવીની દબાવે. આ જો આ સંપલ જો આ લુંદા સોટે કે જો આ જીણે આ પટ્ટીયું બટ્ટીયું નહીં કરે ગયું. આ લીધા હાથમાં આ ઉઘાડા ભેગી ભાઈડ્યો ભાઈ આમાં આપણી કઈ સંપલ વગર હાલે ગયા. ભીંડાનું જોર બહુ, એ ભીંડાનું જોર બહુ જતા ભીંડો. તો આપણી લાઈટ જડે ગઈ જો આ પડી લાંબી ખેતર તો આણી ખોળે દઈએ બરાબર. તો આ ભૂંડડા મુરડાનું જફા ઓછી કરે કેમ બાકી. પછી આપણે આ તરબૂજાનો વેલો જો કર્યું લાગ્યું એમાં, અને આ ઈરુય દળે જો આપણે કાલે દવા છાંટી હતી ને ઈરુય ગોથા ખાય છે બિસારી. એટલે આમાં દવા અડે એટલે બધા ગોથા ખાવા માંડે. આ તરબૂચ ભીંડાની તો જો ને ભાઈ એ થાય કે આખા ભીંડા વાવે ગયા તો આખા ખેતરમાં સારું રહેતું. જો લ્યો આ ટેટીને નીરભાઈ હું તો વવાય તો આ ટેટીને તરબૂજાને બકાલા એ ઘટે નહીં. આ ભીંડા પુષ્કળ હે આમાં, બાસકા ને બાસકા ઉતરી હવે ખાતરમાં આવ્યા ને ભીંડા બધા રાખી દીધા. જો આ રહ્યા ભીંડા, આ ભીંડા બધી આઈટમ હે આમ. આ રહ્યા તરબૂચા, જો આ તરબૂચા. તાંજેરાની ભાજી પીવી પડી હો. જાઓ જણી આપણે આ તાંજેરિયાની ભાજી, તાંજેરાની ભાજી. આ ટેટી ને હાબડ બોથે પડી કેમ બાકી નીરભાઈ. જાઓ જણે છોડવો તાંજેરાનો ખાતરમાં આવ્યા જબર જબર પડી જોરદાર હે. તો હાલો હું ઉપાડ લઈ તાંજેરાની ભાજી મસ્ત મસ્ત કુણી કુણી. તો આજ હું તો આપણે વાડીનો વીડિયો જો હાથી આંકવા આવી છું તો વરે પાછું કંઈક.